હાલો મિત્રો, એક યોજનાના વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આપણે pm free silai machine yojna બે હજાર ચોવીસમાં ફ્રી સિલાઈ મશીન યોજનાનો લાભ કોને કોને મળશે, તો જાણો ફોર્મ કઈ રીતના ભરવું, કયા કયા ડોક્યુમેન્ટ છે, એ બધી આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાની છે મિત્રો. અને જો ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો મિત્રો. તો આપણે વિડીયોની શરૂઆત કરી દઈએ, વીડિયો અંત સુધી નિહાળો. ફરી જે ફરી સિલાઈ મશીન યોજના છે, એની યોગ્યતા શું છે, એની જરૂરી જરૂરી જરૂરિયાત શું છે અને એની જે કઈ રીતના તમારે અરજી કરવાની છે, એ બધી આપણે ડિટેલમાં ચર્ચા કરીશું મિત્રો. તો આપણે સ્ટેપ બાય સ્ટેપ માહિતી મેળવતા જઈએ. તો યોજનાનું નામ છે ફ્રી સિલાઈ મશીન યોજના. પીએમ નરેન્દ્રભાઈ મોદી દ્વારા જે આ યોજના શરૂ કરવામાં આવી છે, મહિલા કલ્યાણ અને ઉત્થાન વિભાગ દ્વારા છે અને દેશની આર્થિક રીતે નબળી શ્રમિક મહિલાઓ માટે છે. કેન્દ્ર સરકારની યોજના છે. અહીં વેબસાઇટ પણ અહીંયા આપેલી છે. સિલાઈ મશીન યોજનામાં તમારે કઈ રીતના ફોર્મ ભરવા માટે આધાર કાર્ડ છે, વય વય પ્રમાણપત્ર, ઓળખ પ્રમાણપત્ર, આવક પ્રમાણપત્ર, સરનામાનો પુરાવો જોઈશે. જો વિકલાંગ હોય તો વિકલાંગની તબીબી પ્રમાણપત્ર, જો વિધવા હોય તો તેમનું નિરાધાર વિધવા પત્ર, સમુદાય પ્રમાણપત્ર, પાસપોર્ટ સાઇઝના ફોટાઓ છે અને મોબાઈલ નંબર છે. એટલા ડોક્યુમેન્ટ છે તમારે છે આ યોજનામાં છે એ જરૂરી છે. ફ્રી સિલાઈ મશીન યોજના બે બે હજાર ચોવીસ હેઠળ જે અરજી, સિલાઈ મશીન મશીન યોજના હેઠળ અરજી કરવા માટે સૌપ્રથમ તમારે જે ઓફિશિયલ વેબસાઇટ અહીંયા આપણે આગળ આપેલી છે એના પર જઈ અને તમારે ફોર્મ ભરવાનું રહેશે મિત્રો. અને લિંક પર ક્લિક કરવાથી એનું ઓપન પેજ થઈ જશે અને વેરીફિકેશન વેરીફિકેશન સિલાઈ મશીન એપ્લિકેશનનું ફોર્મ ખુલશે અને તમારે છે સ્ટેપ બાય સ્ટેપ ફોર્મ ભરતું જવાનું રહેશે અને છેલ્લે જે આપેલા કેપ્ચા દાખલ કર્યા બાદ તમારે સબમિટ પર ક્લિક કરી અને તમારું ફોર્મ છે ઓકે કરવાનું રહેશે. તો આ રીતના વીડિયો હતો મિત્રો. કોમેન્ટ કે પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો.